નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. જેતપુર 151થી 761, રાજકોટ 300થી 900, અંકલેશ્વર 300થી 700, અમરેલી 500થી 700, વિસાવદર 441થી 811, ગોંડલ 251થી 781, વાસણા 400થી 860, સુરત 440થી 860. તો મિત્રો, આ હતા આજના ડુંગળીના તાજા બજાર ભાવ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.